નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં જે બાલિશ વર્તન આપણને દેખાય છે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીનું, એની ચર્ચા કરવાના છીએ. આપણે સામાન્ય રીતે એવું માનીએ કે મુખ્યમંત્રી થાય, વડાપ્રધાન થાય એટલે એનામાં પરિપક્વતા દેખાય, મંત્રી થાય એટલે એનામાં પરિપક્વતા જોવા મળે, પરંતુ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે ગરિમાનો તો લોપ થઈ જ ગયો છે અને ઝોંટા ઝોંટી જાણે કે ચાલતી હોય, ઝૂંટા ઝૂંટ, બાળકો જેમ એક રમકડા માટે છે ને ખેંચા ખેંચ કરતા હોય, ઝૂંટા ઝૂંટ કરતા હોય, એવો ખેલ ચાલી રહ્યો છે ને આપણને છે ને નરેન્દ્ર મોદી અને અરવિંદ કેજરીવાલ એમના વિશે લાજ વાટે એવી સ્થિતિ ઊભી થઈ છે. આજે તો દિલ્હીમાં જે પ્રકારના વર્તન જોવા મળ્યા બંને પાર્ટીઓમાં, નરેન્દ્રભાઈએ તો યેન કેન પ્રકારેણ દિલ્હી વિધાનસભા ઉપર કબજો મેળવી લેવો છે, કારણ કે સતત 3 વખતથી અને હવે મહાનગરપાલિકાને આપણે ગણીએ તો 4 વખતથી ભારતીય જનતા પાર્ટીને કેજરીવાલની આમ આદમી પાર્ટી લપડાક મારી રહી છે અને હવે સહન થાય એમ નથી. ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મુસ્લિમ સમર્થક પાર્ટીઓની બે કાખગોળી પર સરકાર ચલાવી રહ્યા છે, પણ તુમાકી કેટલી છે? એમને સન્નિપાત છે કે ક્યાંક સત્તા ન જતી રહે. બિહારમાં નીતિશ કુમાર જરાક આડાઅવળા થાય કે તરત જ ત્યાં ઈડી પહોંચી જાય છે. ચિરાગ પાસવાનના ફિનાન્શિયરને ત્યાં ઈડી પહોંચી જાય છે. ચંદ્રબાબુ નાયડુ હજુ કઢાવા દેતા નથી, પણ એ છે ને એમની સાથે સારો ઘરોબો રાખી રહ્યા છે, પરંતુ ક્યારેક તો વાંકું પડવાનું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની મુસ્લિમ વિરોધી જે નીતિ છે એ નીતિ એ ચંદ્રબાબુ નાયડુને માફક આવે એવી નથી. અને ત્યાં ભારતીય જનતા પાર્ટી જે મોરચામાં સરકારમાં છે, એક મિનિસ્ટર છે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો, એ મુસ્લિમો માટે ખેરાત કરવાની જે એમનો મેનિફેસ્ટો છે ફ્રીબીઝનો, એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લાજ શરમ નથી. આમ કોંગ્રેસ અપીઝમેન્ટ કરે છે, તુષ્ટિકરણ કરે છે એમ કહેશે બીજે બધે. એમની પાર્ટીવાળા અજમેર શરીફમાં ત્યાં દરગાહની નીચે મંદિર શોધે છે અને નરેન્દ્ર મોદી એ 13મી વાર કે 12મી વાર કે 13મી વાર એ ત્યાં ચાદર ચડાવે છે. વિરોધાભાસોથી ભરેલું વ્યક્તિત્વ છે. અને કેજરીવાલે કંઈ ગાંજા જાય એવા નથી. કેજરીવાલમાં પણ વિરોધાભાસ એટલા જ બધા છે. અને આ વખતે ભારતીય જનતા પાર્ટીએ સંકલ્પ કર્યો લાગે છે કે આ વખતે તો કેજરીવાલને પાડી દેવા. અને કેટલી બાલિશ હરકતો થઈ રહી છે. 15-15 વર્ષ સુધી શીલા દીક્ષિત કોંગ્રેસના નેતા એ દિલ્હીના મુખ્યમંત્રી રહ્યા અને કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું પણ શાસન હતું, પણ એ અટલ બિહારી વાજપેયીની સરકાર હતી અને યુપીએની પણ સરકાર હતી ડોક્ટર મનમોહન સિંહની, પણ એમને કોઈ નાટક ચેટક એમણે કર્યા હોય એવું આપણે સાંભળ્યું નથી. ઓન the contrary, દિલ્હીને કોમનવેલ્થ ગેમ્સ માટે સરસ મજાનું બનાવી દીધું એમણે. અને ધારો કે ક્યાંક ભ્રષ્ટાચાર થયાની વાત આવી તો સુરેશ કલમાડી ને જેલ ભેગા કરવાનું કામ પણ મનમોહન સિંહની સરકારે કર્યું અને શીલા દીક્ષિતની સરકારે કર્યું. પણ એ જ શીલા દીક્ષિત એમને વિશે એમનું ચરિત્ર હનન કરવાનું કેજરીવાલે કશું જ બાકી રાખ્યું નહોતું, કારણ કે બંને જણા મોદી અને કેજરીવાલ એક જ માળાના મણકા છે. મારી પાસે કેજરીવાલનો શીલા દીક્ષિતને લખાયેલો 25 જૂન 2013 નો પત્ર છે અને એમણે કહ્યું, એમાં લખ્યું છે કે આપકે રાજનીતિક સચિવ श्री पवन खेड़ा के द्वारा लिखा पत्र मुझे प्राप्त हुआ। इसमें आपने कुछ मुद्दे उठाए हैं जिनके जवाब में मैं इस पत्र के माध्यम से दे रहा हूं, जिसका जवाब मैं इस पत्र के माध्यम से दे रहा हूं। लेकिन मैं असमंजस में हूं कि आपने ये चिट्ठी मुझे सीधे ही क्यों नहीं लिखी थी, अपने स्टाफ के नाम से क्यों लिखी।
પાછા કહે છે કે એક જનસભા में मैंने कहा था कि आप बिजली कंपनियों की दलाली कर रही हैं, आपको शायद वो बुरा लगा, વગેરે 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 કરીને એમણે છે ને પાછું આક્ષેપનામું કર્યું છે. અને શીલા દીક્ષિત વતી પવન ખેડાએ અરવિંદ કેજરીવાલની સામે ડેફેમેશન પણ ફાઇલ કર્યું હતું અને એમાં પવન ખેડાનો રોલ નહોતો એમ કે આ બધા આક્ષેપોમાં, એટલે ટેકનિકલ મુદ્દા ઉપર અદાલતે એ કેસને કાઢી નાખ્યો હતો. એ અરવિંદ કેજરીવાલ જે શીલા દીક્ષિતને ભ્રષ્ટાચારી ગણાવે, શીલા દીક્ષિતને બીજલી કંપનીઓની દલાલ ગણાવે, એ જ કેજરીવાલ એ 4 ડિસેમ્બર 2013 ના રોજ જે સરકાર જે એ વખતે ચૂંટણી થઈ અને એમાં ભારતીય જનતા પાર્ટીને 31 બેઠકો મળી, આમ આદમી પાર્ટીને 28 બેઠકો મળી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 8 બેઠકો મળી, ઇન્ડિપેન્ડન્ટને 1, જેડીયુને 1 અને અકાલી દળને 1. કેજરીવાલ કેટલા નકટો માણસ ગણાય કે જે કોંગ્રેસ ઉપર એ આક્ષેપો કરે છે એ જ કોંગ્રેસનો ટેકો લઈને એણે સરકાર રચી હતી. અને એ જ કેજરીવાલ જેનું ખાય એનું ખોદે છે, એણે 49 દિવસ પછી કોંગ્રેસ અને ભાજપ ઉપર આક્ષેપો કરીને ઉલાડિયા કર્યા. નવેમ્બર 14માં એસેમ્બલી બરખાસ્ત કરાવી અને પછી ફરીને ફેબ્રુઆરી 15માં ચૂંટણી આવી અને એ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને 66 બેઠકો, ભારતીય જનતા પાર્ટીને 4 બેઠકો, એટલે કે 70 બેઠકો કુલ હોય છે ત્યાં, અને કોંગ્રેસને મીંડું. કોંગ્રેસની વોટ બેંક આમ આદમી પાર્ટી લઈ ગઈ. કોંગ્રેસે કેટલી ભૂલ કરી કે કેજરીવાલને એણે ટેકો આપ્યો, જે કેજરીવાલે અન્ના હજારેના આંદોલનમાં કોંગ્રેસની વિરુદ્ધમાં આખો જંગ ખેલ્યો હતો, આખું આંદોલન એની વિરુદ્ધમાં હતું. કોંગ્રેસની સરકાર, જે મનમોહન સિંહની સરકાર, મનમોહન સિંહ ઉપર કોઈ આક્ષેપ ન કરી શકાય, પરંતુ એમના મિત્ર પક્ષો જે હતા એમને બદનામ કરાયા હતા અને એમાંથી કઈ વળ્યું નહીં એ લોકો. પણ મનમોહન સિંઘે એ રાજા, કડીમોડી, સુરેશ કલમાડી આ બધાને જેલમાં નાખ્યા હતા. મોદીની તાકાત છે કે મિત્ર પક્ષોને પણ જેલમાં નાખે.
મોદી તો જેલમાં નાખવા જેવા માણસોને એમ કહે છે કે ગોટાલેબાજો કો હમ છોડેંગે નહીં, ઉનકો અપને પાસ લે આએંગે ઓર ડેપ્યુટી સીએમ બનાએંગે યા તો ચીફ મિનિસ્ટર બનાએંગે. બનાવ્યા ને અજીત દાદા પવારને, હેમંત બિસ્વા શર્માને, તમને ખબર નથી? એટલે કેજરીવાલ નગુણો માણસ છે. અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે નગુણો માણસ છે. અને કેજરીવાલ જ્યારે ફસાય છે ત્યારે એને પડખે રાહુલ ગાંધી ઉભો રહે છે. આમ તો ઉભા રહે છે એમ કહેવું પડે, કારણ કે એ લોકસભામાં માનનીય વિપક્ષના નેતા છે અને બંધારણીય હોદ્દો ધરાવે છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીના સાંસદો સંસદમાં પણ જે રીતે એમના વિશે એલફેલ વાત કરે છે, અને તમને ખબર છે કે હમણાં પ્રિયંકા ગાંધીને માટે પણ ભારતીય જનતા પાર્ટીના બિદુડીએ પાછું સંસદમાં તો એ વખતે એમણે જે ગાળાગાળી કરી હતી એનાથી દેશ પરિચિત હતો, પણ ભારતીય જનતા પાર્ટીને આવા જ માણસો જોઈએ છે. એણે હમણાં પ્રિયંકા ગાંધી જેવા એમના ગાલ જેવા રસ્તા બનાવી દઈશું એમ કહ્યું, અને પાછું ભારતીય જનતા પાર્ટી વાળાઓએ એને સમર્થન આપ્યું, જાણે કે એમને મા બેન નથી. કોંગ્રેસ એની ગરિમા જાળવે છે અને પાછા એમ કે છે કે 15 વર્ષ પહેલા લાલુ પ્રસાદ યાદવે હેમા માલિનીના ગાલ જેવા રસ્તા બનાવીશ બિહારમાં એમ કહ્યું હતું, તો એની સામે વિરોધ કેમ નહોતો કર્યો? અરે એટલે તમને લાયસન્સ મળી જાય છે મહિલાઓ વિશે કહેવાનો. બેશરમીની હદ છે. આ પ્રચાર હલકામાં હલકી કક્ષાએ જઈને થઈ રહ્યો છે. અને બીજું, હું ઘણી વખતે એ વાત પણ કરું છું કે મોદી એમને સતત તકલીફ થઈ રહી છે કે હું વડાપ્રધાન, ત્રણ ત્રણ વખતનો વડાપ્રધાન અને દિલ્હીમાં મુખ્યમંત્રી, એ મારી પાર્ટીને ને મને લપડાક મારીને એ છે ને શાસન કરે, એને શાસન છે કરવા દેવાય. 2020માં જે ચૂંટણી થઈ દિલ્હી વિધાનસભાની, એમાં આમ આદમી પાર્ટીને 70માંથી 62 મળી, ભારતીય જનતા પાર્ટીને 8 જ બેઠકો મળી અને કેજરીવાલ ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા.
અને પછી તો તમને ખબર છે કે મોદી લીકર પોલિસી ને આ પોલિસી ને ઢીંગણી પોલિસી ને ફલાણી નીતિ ને ફલાણો ભ્રષ્ટાચાર ને એમ કરીને એના મિનિસ્ટરોને ને કેજરીવાલને ને બધાને જેલમાં મોકલ્યા અને અદાલતોમાંથી એ છૂટ્યા, જેલમાં જામીન ઉપર છૂટ્યા. અને આજે પણ જે આજે સૌથી વધારે ચર્ચા દિલ્હીમાં થઈ એ કેજરીવાલ, એમણે શીશ મહલ, જે એમનો સત્તાવાર બંગલો હતો, જ્યાં સરકારી બંગલો, એનું રિનોવેશન કરાવ્યું, એમાં છે ને એમણે મોટો ભ્રષ્ટાચાર કર્યો એવો કેગનો રિપોર્ટ મેળવી લેવામાં આવ્યો અને એના વિશે છે ને ચર્ચા કરી લીધી. કેટલા કરોડનો એ બંગલો? 49 કરોડનો. હવે આજે છે ને 75 કરોડનો એમણે ખર્ચો કર્યો એમ કે છે. પણ ભાઈ, આ શીશ મહલ દિલ્હીનો મુખ્યમંત્રી એ કઈ ખિસ્સામાં નાખીને ઘેર તો નહોતો લઈ જવાનો, એ તો સરકારી સંપત્તિ જ રહેવાની હતી. છતાં કેજરીવાલને બદનામ કરવા માટે જેટલું થાય એટલું કર્યું. નરેન્દ્ર મોદીનો બંગલો, એમની પાસે 2700 કરોડનો આવાસ છે, 12 એકરમાં ફેલાયેલું પીએમ હાઉસ છે, 5-5 બંગલા છે ત્યાં. એની અંદાજિત કિંમત કેજરીવાલે જે અંદાજી છે, કેજરીવાલ તો ઇન્કમટેક્સ કમિશનર પણ રહ્યા છે, આઈઆરએસ રહ્યા છે, ભણેલા ગણેલા છે, ડિગ્રી ફેક નથી. 2700 કરોડ રૂપિયા એમણે કહ્યું છે કે પ્રાઇમ મિનિસ્ટર પોતે 2700 કરોડ રૂપિયાના આવાસમાં રહે છે, 10 લાખનો સૂટ પહેરે છે, 8000 થી વધારે કરોડના વિમાનોમાં ઉડે છે અને એને આ 49 કરોડ નો બંગલો એ છે ને એને શીશ મહેલ એ એને કઠે છે. અને એમાં પાછું એમ કે ટોયલેટ છે ને એ સોને મઢેલા છે. આવો અપપ્રચાર ભારતીય જનતા પાર્ટીને તો એનો જે અમિત માલવિયા જે છે એમને કરવામાં કઈ વાંધો નથી, પણ આ બંનેના જે ગુણદોષ છે એની પણ આપણે ચર્ચા કરવી પડે. પહેલી વાત તો એ છે કે નરેન્દ્ર મોદીએ સુખેથી દિલ્હી વિધાનસભામાં બહુમતી ધરાવનાર મુખ્યમંત્રીને રાજ કરવા દેવું જોઈએ, એ કરવા દીધું નહીં.
કારણ કે લેફ્ટનન્ટ ગવર્નરની મારફત એમની ઉપર સતત પ્રહારો કર્યા કર્યા, એમની ફાઇલો રિજેક્ટ કર્યા કરી. પહેલા જ્યારે નજીબ જંગ હતા ત્યાં સુધી તો ઠીક હતું હજી, પણ ગુજરાતથી ભાઈ પેલા વેપારી વીકે સક્સેનાને દિલ્હી લઈ ગયા નરેન્દ્રભાઈ અને એમને લેફ્ટનન્ટ ગવર્નર બનાવ્યા, ત્યારથી કેજરીવાલના દિવસો ભૂંડા શરૂ થઈ ગયા, વધારે ભૂંડા શરૂ થઈ ગયા અને એમની ફાઇલો રિજેક્ટ થતી ગઈ, એમને ત્યાં સીબીઆઈ પહોંચતી થઈ ગઈ, એમને ત્યાં બાકીનું બધું કેગ ના એડવર્સ રિપોર્ટ આવવા માંડ્યા, આ બધું થયું. હવે જે એમનું સત્તાવાર નિવાસસ્થાન હતું કેજરીવાલનું, 6 ફ્લેગસ્ટાફ રોડ, એ બંગલાને હવે કેજરીવાલે જ્યારે રાજીનામું આપ્યું મુખ્યમંત્રી તરીકે જેલમાંથી બહાર આવ્યા પછી, ઘણા લાંબા સમય સુધી જેલમાં એ રહ્યા અને પછી બહાર આવ્યા પછી એમણે છે ને રાજીનામું આપ્યું અને મુખ્યમંત્રી પદ એમણે આતિશીને આપ્યું, આતિશી માર્લેના અથવા આતિશી સિંહ માર્લેના. હવે એના પિતાની સરનેમ સિંહ છે, માતા પિતા એમણે એની અટક છે ને એ પોતે ફ્રેમ કરીને માર્લેના કરી હતી. હવે આતિશી જો સિંહ લખે અને પહેલા માર્લેના લખતી હોય, પછી એણે પોતાની સરનેમ ડ્રોપ કરી હોય અને હવે છે ને સિંહ પાછી લખતી હોય, તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ કમરપટ્ટાની નીચે વાર કરવા માટે એમ કે છે કે એણે તો એનો બાપ બદલી નાખ્યો. મને લાગે છે કે આટલી ખુલ્લેઆમ ગાળા ગાળી એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. એના સંસ્કારો કદાચ એવા છે. અમને તો એમ હતું કે સંઘમાંથી જો જે લોકો આવ્યા હોય એમના સંસ્કારો સારા હોવા જોઈએ, પણ આ સંઘના સ્વયંસેવકો જે છે, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહી ચુક્યા છે, એ પણ વિદુડી જેવા એ એમ કે છે કે આતિશીએ તો બાપ બદલી નાખ્યો છે. કઈ કક્ષાએ જઈને આ બધું ચાલી રહ્યું છે? આ વખતે ભારતીય જનતા પાર્ટી સત્તા કબજે કરવા માટે ધમપછાડા કરી રહી છે અને જુઠ્ઠાણાઓ ફેલાવી રહી છે દિલ્હીમાં. પણ દિલ્હીની પ્રજામાં હજુ પણ જે છેલ્લે છેલ્લે જે સર્વે થઈ રહ્યા છે અથવા તો જે બાબતો બહાર આવી રહી છે એ અરવિંદ કેજરીવાલ પ્રત્યે હજુ કૂણું વલણ ધરાવે છે, કારણ કે ત્યાંના મતદારો એ સમજદાર મતદારો છે.
એટલે ચૂંટણીના પરિણામો એ શું આવશે એ ખબર નથી. 5મી ફેબ્રુઆરીએ મતદાન થશે, 8મી ફેબ્રુઆરીએ પરિણામ આવશે. હરિયાણા અને મહારાષ્ટ્રમાં જે માહોલ હતો એના કરતા જુદા પરિણામો આવ્યા, એટલે દિલ્હીમાં પણ એવા જ પરિણામો આવશે એવું અત્યારથી રાજકીય સમીક્ષકો કહેવા માંડ્યા છે. પણ હું એમ કહું છું કે આપણે અત્યારથી એવું માની લેવાની જરાય જરૂર નથી. આપણે પરિણામ જે આવે એને સ્વીકારવાનું છે. પણ આ શીશ મહલની સામે રાજમહેલ, એની આજે દિલ્હીમાં બહુ ચર્ચા હતી. પેલા સંજય સિંહ અને સૌરભ જે મિનિસ્ટર છે એ ત્યાં જવા માંગતા હતા, પણ એને બેરિકેડ કર્યા છે, અંદર કોઈને જવા નહીં દીધા કે ભાઈ અમારે તો પત્રકારોને બતાવવું છે કે સોને મઢેલા ટોયલેટ ક્યાં છે. આ જુઠ્ઠાણાઓનું ક્લાઇમેક્સ છે ભારતીય જનતા પાર્ટી થકી. બીજું, આમ આદમી પાર્ટીના નેતાઓ માનનીય વડાપ્રધાનના રાજમહેલ પર પણ લઈ જવા માંગતા હતા, તો એમને તો રોકી દેવાયા, અહીંયા પણ રોકી દેવાયા. પોતાનું છે ને એ સંતાડવું છે, પણ જગ જાહેર છે 12 એકરમાં છે ને નરેન્દ્ર મોદીનું આવાસ છે, અને પાછું બીજું પીએમ હાઉસ બાંધી રહ્યા છે 500 કરોડનું. એમની વિરુદ્ધમાં એમની પાર્ટીના લોકોને દેખાતું નથી. પાછા ભૂગર્ભ માર્ગે એ છે ને સાઉથ બ્લોકમાં પોતાની ઓફિસમાં જઈ શકે એટલા માટે એની પણ જોગવાઈ એમના બધા એની ડિઝાઇનોમાં છે. એટલે શું કરવા માંગે છે ખબર નથી, પણ એકાધિકાર શાહી, તાનાશાહી એ આપણને જગારા મારતી લાગે છે. પણ મને હજુ શ્રદ્ધા છે કે આ દેશની પ્રજા એ લોકશાહી ને પક્ષે જ રહેવાની છે. ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી પછી પણ ગામડાઓની ઓછી ભણેલી પ્રજા એણે જ આપણી લોકશાહીને જીવતી રાખી છે. બાકી જે લોકો ભણેલા ગણેલા હતા એ તો પોતાની સુરક્ષા એની વાત કરે અને પોતાના સ્વાર્થમાં રમમાણ હતા, એ તમે જાણો છો. પણ આ દેશની લોકશાહી એ આમ આદમી એટલે આમ આદમી એટલે આમ આદમી પાર્ટી નહીં, પણ આમ જનતા એ છે ને બચાવશે એવી મને જરૂર શ્રદ્ધા છે. દિલ્હીના 1 કરોડ અને 55 લાખ મતદારો માંથી જે મતદાન થાય એમાં શું પરિણામ આવે છે એ પરિણામની આપણને 8મી ફેબ્રુઆરીએ પ્રતીક્ષા તો રહેશે જ.
પણ ભારતીય જનતા પાર્ટીને સતત લપડાકો પડતી રહી છે છેલ્લા 2-3 ઇલેક્શનથી. અને તમને ખબર છે કે આ દેશના પહેલા આઈપીએસ મહિલા અધિકારી કિરણ બેદી પણ મુખ્યમંત્રી બનવાની હોડમાં હતા. એ અને કેજરીવાલ બંને આમ તો અન્ના હજારેના આંદોલન, જે આરએસએસના સમર્થનથી આંદોલન થયું હતું, એ આંદોલનના પ્રોડક્ટ રહ્યા, પણ કિરણ બેદી એ મુખ્યમંત્રી ન થઈ શક્યા અને અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી થયા. એટલે નરેન્દ્ર મોદીએ કિરણ બેદીને પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર બનાવ્યા હતા. એટલે એમની અતૃપ્ત વાસના જે હતી મુખ્યમંત્રી બનવાની, એ લેફ્ટનન્ટ ગવર્નર તરીકે પણ એને પૂરી કરવાની કોશિશમાં ત્યાંના મુખ્યમંત્રીને કામ કરવા દેતા નહોતા. જે રીતે વીકે સક્સેના એ આમને નડે છે અને મનોજ સિન્હા એ ઉમર અબ્દુલ્લાને નડે છે, પણ ઉમર અબ્દુલ્લાએ શરણાગતિ સ્વીકારી લીધી લાગે છે, કારણ કે આમે અગાઉ એ વાજપેયીની સરકારમાં એનડીએમાં મિનિસ્ટર રહી ચુક્યા છે, એટલે એમને એ ફાવટ આવી ગઈ છે. સત્તા માટે જ્યાં સલામ કરવી હોય ત્યાં કરી શકે છે. અને એટલે જ અમને તો એવું લાગે છે કે આ જે આતિશી મુખ્યમંત્રી છે, એમને મુખ્યમંત્રી તરીકેના અધિકારો ભોગવવાનું એક બાજુ કેજરીવાલ તરફથી પણ નથી મળતું એમ કહીએ તો ચાલે, કારણ કે એમણે હંગામી મુખ્યમંત્રી કહ્યા હતા. સક્સેનાએ યોગ્ય જ કહ્યું હતું કે આ રીતે એમનું અપમાન, આ હોદ્દાનું અપમાન ન થઈ શકે. બીજું, કેજરીવાલે બંગલો ખાલી કર્યો ઓક્ટોબરમાં ને તરત જ છે ને એને એલોટ કર્યો, તો એ જ બંગલો શીશમહલ એ આતિશીને એલોટ કર્યો હતો, પણ આતિશીએ એ બંગલાનું તત્કાળ એનું પઝેશન લીધું નહોતું, એટલે એમનું એ રદ થયું હતું. અને પછીથી એમણે જ્યારે કકળાટ કર્યો ત્યારે એમને બે બંગલા ઓફર થયા હતા. મારી પાસે એની વિગતો પણ છે. એટલે એ બાબતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ જે કહે છે કે એમને બે બંગલા, અમિત માલવિયાએ જ કહ્યું છે પાછું, એ બે બંગલા ઓફર થયા હતા, એમાંથી એક પસંદ કરવાનો હતો. અને બીજું કે આ શીશ મહેલ, એટલે મેં જે કહ્યું એ 6 ફ્લેગસ્ટાફ રોડ, એ કંઈ ઓફિશિયલી સીએમ હાઉસ તરીકે ડિક્લેર નોટિફાઈ કરાયેલો બંગલો નથી. એટલે આ બધા નાટક ચેટક બંને બાજુથી ચાલી રહ્યા છે અને આ નાટક ચેટકમાં કોણ ક્યારે બાજી મારી જશે, આ બહુ રૂપિયા ખેલ છે બધા. આપણે આમ સ્કૂલમાં નાટક ભજવતા હતા ત્યારે છે ને કંઈક, અથવા તો ગામમાં બહુરૂપીઓને જોતા હતા, પણ હવે તો રાજકીય મંચ ઉપર આ બહુરૂપીઓને આપણે જોઈ રહ્યા છીએ. એ આપણા માટે આમ તો કંઈક શરમજનક બાબત છે, કારણ કે આપણે એમની પાસેથી એવી અપેક્ષા જરૂર કરીએ કે એ આ દેશની પ્રજાનું સારી રીતે કલ્યાણ કરે, પણ એ પોતાના જ કલ્યાણમાં અને પોતાના જ ખેલમાં રમમાણ હોય છે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને એક સમાચાર પણ હું જરૂર આપી દઉં કે આપણા દુનિયાભરના સબસ્ક્રાઈબરો નો આંકડો 1,80,000 ને વટાવી ગયો છે. આપ સૌનો હું આભાર માનું છું અને હજુ પણ આપણી યુટ્યુબ ચેનલના એપિસોડ વધુ ને વધુ જોવાય દેશમાં અને દુનિયામાં, એટલા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.